જય ગિરનારી, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ છો, કારણ કે જન્માષ્ટમી છે એટલે કૃષ્ણ ભગવાનનો જન્મ થવાનો છે. બાર વાગેલા સરસ મજાનો વ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો છે. પણ વરસાદ બહાર ચાલુ છે એટલે આપણે ક્યાં જવા છે? આપણે આઠ વાગ્યાના જાગી ગયેલા છે, પણ અગિયાર વાગ્યા પછી કાંઈ વરસાદ કે બંધ થવાનું નામ નથી લેતો. પણ હવે આપણે બહાર જઈએ છીએ, બરાબર બધા, કારણ કે બહાર એટલે ભૂતેશ્વર આપણે મેળામાં જવાનું છે. તે બધા કન્ટિન્યુ વ્લોગમાં બની દેજો. આપણે સરસ મજાનો મેળો બને એટલો ટ્રાય કરીશું બતાવવાની. પછી કે કૃષ્ણ ભગવાનમાં દર્શન પણ કરાવીશ. ચાલો ફટાફટ પહેલાં ભૂતેશ્વર જવી, પછી આપણે ક્યાંક ઉત્સવ ઉજવતો હોય ને ઉત્સવમાં આપણે તમને બતાવીશ. બધા કન્ટિન્યુ વ્લોગમાં બની રહેજો. આપણે પૂજા ભૂતેશ્વર મેળામાં મેળો કરવા જવું જ છે, ભલે ગમે એટલો વરસાદ આવે. મહાદેવનું મંદિર છે, હાલો પેલા દર્શન કરી આવી. દર્શન કરીને પછી હું નિરાંતે આટો મારવી. ધીમે ધીમે પછી ગેટ બાજુ હાલતા થાય, અંદર જઈને હું કહું ગરદી ઘણી ઘડી ઊભો રહી ગયા તો ગરમા ગરમ સિંગ શેકતા. હા, હું કહું સિંગ ખાવી પડશે. હું હું કહું લા એટલા બધા છત્રીઓ છે હવે વરસાદના બધા, પણ તોય પબ્લિક મેળો કરવો મેળો જ કરવો. પછી ધીમે ધીમે કહો દર્શન આપણે પેલા કરી આવી. પછી આ માખણની શિવ જ્યોતિર્લિંગ બનાવેલું, હું દર્શન કરી, હે મહાદેવ હવનું સારું ભાનું કરજે. થોડીક વાર માતાજીના દર્શન કર્યા, પછી માતાજીના દર્શન કરીને હું હાલ પેલા ફરતો ફરતો આટો મેળલો, ત્યાં પાછળ કેવો મેળો જામ્યો છે કે નથી જામ્યો એમ. ધીમે ધીમે પાછળ ફરવાનું ચાલુ કર્યું. પાછળ ફરતા ફરતા જોઈ ગયા તો બધા છત્રીઓને બધા તંબુ તાણેલા ને બધા બગડાટી બોલાવે, ભાઈ નાસ્તાવાળા, કટલેરીવાળા, રમકડાવાળા, ફુગાવાળા. હું કહું હે મંદિર જ મંદિર જ મેળો છે. પછી ઘણો ઘણો આટો મારીને જોઈ ગયા પાણીપુરીવાળા હતા. હું કહું વાહ, મોઢામાં પાણી આવવા મળ્યું. પછી હું કહું આગળ જાઓ અને હું કહું પછી હવે ધીમે ધીમે દાદરો ઉતરી જાઓ. ત્યાં જોઈએ છત્રીવાળા હતા. હું કહું એટલે આ છત્રીવાળા એટલી બધી છત્રી ક્યાંથી આવી ગઈ છે? ધીમે ધીમે આગળ જતો ત્યાં અમારે ખાવા મળ્યો. ગયા નહીં લે કે બોલાવતા નથી કે અમને બ્લોગમાં લઈ જાઓ. કે કાંઈ વાંધો નહીં. સીતારામ મળીને તરસ લઈ ગઈ. હું કોઈ પાણી પીવું. શેર હારી આપણે હતા કે પાણી થોડું પીવે, સોડા પીવે નહીં કે આવ્યા સોડાવાળાની દુકાન કે ત્યાં લેટ નહીં. પછી શીરા સોડા લીધી અને વસ્તા સલું તો બધા જો પતરા હેઠળ બધા આવી વહી આવ્યા. અમે લીધી જીરા સોડા. સોડા પીને પછી અમે આવી ગયા મેળો કરવા. મેળો કરવા વચ્ચે ચાલુ હતો, પબ્લિક કોઈ માને નહીં, બધું પલળતા પલળતા બધું મેળો કરે. પણ માંદા પડશે તરત બધાને એમ થાય છે સારો મેળો ન કર્યો તો સારું જ. આમ જે મામાની મોટર આવી હતી, મામાની મોટર આવી પેલા ફોન ધીમે ધીમે અંદર ખિસ્સામાં નાખી દો, પછી ફોન આંચકી જાય તો શું કરીશું, મેળા વગરના રહીશું. મામા વહી ગયેલા, ફોન પાછો કરી પાછો વીડિયો ઉતારવાનો ચાલુ કર્યો. પબ્લિક તો જોઉં કે વરસાદ ચાલુ છે તો પબ્લિકને કાંઈ થતું નહીં. આપણે રેનકોટ પહેરેલો આપણે કાંઈ વાંધો નહોતો આવતો. પછી આપણે ધીમે ધીમે આગળ ગયા. હું કહું જોતો ખરા પછી ઘડી શેર હેઠે ઊભા રહ્યા, પછી આવી જાય આપણા ઘરે. ઘરે આવી ગયા તો અહીંયા કાનુડો નીકળવાનો હતો, મટકી બાંધવાની તૈયારી હતી. હું કહું ભાઈ ભાઈ કે તો મટકી બાંધી દીધી, ફુગા બાંધી દીધા, કાકડી ભાગ ને બધું ભૂકા બોલાવો. હું કહું મોજ આવી ગયેલા. હું કહું આ સારું કર્યું, કૃષ્ણ ભગવાનના દર્શન તો થાય છે. હું કહું પછી થોડો ઘણો વિડીયો ઉતારીને બધા ડિસ્કો કરતા, બાપુ કે જય ગિરનારી જય ગિરનારી. તો આ ખેલૈયા ગુરુ બધું ધીમે ધીમે બધું રાસ ગરબા રમવાનું ચાલુ કર્યું. એક બાજુ ટેપને ડીજેની બગડાટી બોલાવે, અમુકને શરમ લાગતી બધા શેડમાં, પણ આ બધા જો બગડાટી બોલાવે રાસ ગરબા રમવાની. રાસ ગરબા રમવાનું ચાલુ કર્યું. મેં નાના તો લોગ ઉતારીને ચાલુ કરી દીધું. પછી હું કહું કૃષ્ણ ભગવાન ક્યાં તૈયાર થાય છે? મને કે આપણા ઘરે રોહિતભાઈ કે કે એની આરતી થાય છે, હાલો કે આપણે આરતીના દર્શન કરીએ કૃષ્ણ ભગવાન. ધીમે ધીમે પછી રોહિતભાઈને ઘરે ગયા, ત્યાં તો આરતી ધીમે ધીમે ચાલુ હતી.
આરતી ઉતારી નાખે પછી. આ બે ના મોઢા આવવા જોઈએ આપણે. થોડા પાછળ લઈ જાઓ.
એ આગળ રહ્યો. હા હા હા
પછી હું જાઉં એક.
હા, લ્યો લ્યો જલ્દી. હવે બંધ કરી દો.
ના ના, સર જો સર જોઈએ. એ ઓલા યુટ્યુબ નો છે વિડીયો. નીલો ઉતારે ને, એ નીલો બહાર આવ્યો કે આરતી ઉતારી. હું એક બાકી છું, હું એક.
આ યુટ્યુબમાં મૂકવાનું. ફોન આવે છે. એ રહી ઓલામાં છે છે જાવ રીના ભાભી. હા, હાલો, વાત બનાવી દો, ફોન આવે છે.
આવો યુટ્યુબર.
ડાકોર ના ઠાકોર એ તારા બંધ દરવાજા. હજી અવાજ આવ્યો નથી ભાઈ. એ બારોટ યજમાન વર્તીમાં જાય ભાઈ, ખાલી એક બારોટ ખાલી એમને એમ બોલતા હોય ને, એક દુહો બોલે ને તો આખા ગામને સંભળાતો હોય ભાઈ. તો તમે બધા અહીં કેટલા બારોટ બેઠા છો, બધા બોલો ભાઈ, આખા અમરેલીમાં ખ્યાલ આવે. અલ્યા ડાકોર ના ઠાકોર એ તારા બંધ દરવાજા. એ વારી જાઓ, વારી જાઓ, વારી જાઓ. આ અમરેલી, આ અમરેલી. ટા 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 રા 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 ટા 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 રા રા રા.
ડાકોર ના ઠાકોર એ તારા બંધ દરવાજા. હજી અવાજ આવે નથી ભાઈ. એ બારોટ યજમાન વર્તીમાં જાય ભાઈ, ખાલી એક બારોટ ખાલી એમને એમ બોલતા હોય ને, એક દુહો બોલે ને તો આખા ગામને સંભળાતો હોય ભાઈ. તો તમે બધા અહીં કેટલા બારોટ બેઠા છે બધા બોલો ભાઈ, આખા અમરેલીમાં ખ્યાલ આવે. અલ્યા ડાકોર ના ઠાકોર એ તારા બંધ દરવાજા. એ વારી જાઓ, વારી જાઓ, વારી જાઓ. આ અમરેલી, આ અમરેલી. ટાટા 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 ટાટા. ડાકોર ના ઠાકોર એ તારા બંધ દરવાજા. હજી અવાજ આવે નથી ભાઈ. એ બારોટ યજમાન વર્તીમાં જાય ભાઈ, ખાલી એક બારોટ ખાલી એમને એમ બોલતા હોય ને, એક દુહો બોલે ને તો આખા ગામને સંભળાતો હોય ભાઈ. તો તમે બધા અહીં કેટલા બારોટ બેઠા છે બધા બોલો ભાઈ, આખા અમરેલીમાં ખ્યાલ આવે. અલ્યા ડાકોર ના ઠાકોર એ તારા બંધ દરવાજા. એ વારી જાઓ, વારી જાઓ, વારી જાઓ. આ અમરેલી, આ અમરેલી.
આપણે જઈએ ભાવેશભાઈની શેરીમાં, કારણ કે ત્યાં પણ કનડો મટકી બાંધી રહીને પહોંચી ગયા છે. મટકીની બધી તૈયારી થઈ ગઈ છે અને એક બધું રાસ ગરબા રમવાનું ચાલુ છે. ચાલો ફટાફટ આપણે ત્યાં જઈને વ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું.
ડાકોર ના ઠાકોર એ તારા બંધ દરવાજા. હજી અવાજ આવે નથી ભાઈ. એ બારોટ યજમાન વર્તીમાં જાય ભાઈ, ખાલી એક બારોટ ખાલી એમને એમ બોલતા હોય ને, એક દુહો બોલે ને તો આખા ગામને સંભળાતો હોય ભાઈ. તો તમે બધા અહીં કેટલા બારોટ બેઠા છે બધા બોલો ભાઈ, આખા અમરેલીમાં ખ્યાલ આવે. અલ્યા ડાકોર ના ઠાકોર એ તારા બંધ દરવાજા. એ વારી જાઓ, વારી જાઓ, વારી જાઓ. આ અમરેલી, આ અમરેલી. ટાટા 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 ટાટા.
ડાકોરના ઠાકોર એ તારા બંધ દરવાજા. હજી અવાજ આવ્યો નથી ભાઈ. એ બારોટ યજમાન વર્તીમાં જાય ભાઈ, ખાલી એક બારોટ ખાલી એમને એમ બોલતા હોય ને, એક દુહો બોલે ને તો આખા ગામને સંભળાતો હોય ભાઈ. તો તમે બધા અહીં કેટલા બારોટ બેઠા છે બધા બોલો ભાઈ, આખા અમરેલીમાં ખ્યાલ આવે. અલ્યા ડાકોરના ઠાકોર એ તારા બંધ દરવાજા. એ વારી જાઓ, વારી જાઓ, વારી જાઓ. આ અમરેલી, આ અમરેલી. ટાટા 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 ટાટા. ડાકોરના ઠાકોર એ તારા બંધ દરવાજા. હજી અવાજ આવ્યો નથી ભાઈ.
પછી આવી રાજેશભાઈની શેરીમાં શેરીમાં આવીને રાજેશભાઈના છોકરાએ કાનુડો બની મટકી ફોડી ગોવાળિયા બધા ગોપાલ ખાતા. હું કહું વાહ ગોવાળિયો વાહ. રાજેશભાઈની સોડે તૈયાર થઈને ઊભી શ્રમ રાખતી હતી. હું આને વ્લોગમાં તો લેવી જ પડશે. વેફર વેફર ખાઈને કરો વગર રાજેશભાઈના ઘરે આવીને કૃષ્ણ ભગવાનના દર્શન કરીને ચા પાણી પીધા બી ઘરેથી આવી ગયો ફોન એ કે હાલો લાડવા ધારવા જવાનું છે મહાદેવના. પછી હાથમાં લાડવા લઈને ગયા સીધા મહાદેવના મંદિરે. કેમ કે રામજી મંદિરે જવું પડે ને શિવનુબેન આવી છે, શિવનુબેન લઈને સીધા આવી ગયા રામજી મંદિરે. ત્યાં તો લેટોનો બધો શણગાર કરીને જમણ કર્યું. હું વાહ ભાઈ વાહ. સીધા પેલા કૃષ્ણ ભગવાનના દર્શન કર્યા, ઠાકર દાદાના, રામજી રામચંદ્ર ભગવાનના દર્શન કરીને પછી મહાદેવના લાડવા ઝારવા આવી ગયા. હું કહું જય ઠાકર દાદા, જય ઠાકર દાદા, જય ઠાકર દાદા. મહાદેવના લાડવા ઝાર્યા અને પછી તમે દર્શન કર્યા. હું કહું મહાદેવ હવનો હારવાનો કરજે. પછી આ પછી દર્શન કરીને પછી આવી ગયા અહીંયા માનવીએ બસરાજીના દર્શન કરવા. માતાજીના પણ દર્શન કર્યા. હું હે માતાજી, હું કહું નોરતામાં ઓણ અમને આનંદ મંગલ કરાવજે. માતાજી કે ખમા જાઓ કે તમને કાંઈ પણ નહીં. તમારો વ્લોગ તમને ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ ભૂલતા નહીં. મળીશું પાછા નવ વ્લોગમાં. ચાલો.